નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO.1 NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. નસવાડી તલાટી દ્વારા મેમણ કોલોની પાણીની ટાંકી પાસે સફાઈ કરાવી ગદકી દૂર કરાતા વર્ષો જૂની સમસ્યાનો ઉકેલ આયો. મેમણ કોલોની પાણીની ટાંકી પાસે કાસની સફાઈ કરાવતા રહીશોએ તલાટીની કામગીરી બિરદાવી. તલાટી કમ મંત્રીને આ ગંદકી વિશે સ્થાનિક રહીશોએ રજૂઆત કરતા 108ની માફક સ્થળની મુલાકાત લઈ તાત્કાલિક જેસીબી મોકલીને સફાઈ કરાવતા મેમણ કોલોનીના રહીશ આશિફભાઈ આકબાની, ચિરાગ ગુપ્તા, ઉસ્માનભાઈ ઈંડાવાળા અને લાલાભાઈ ચાવાળાએ તલાટી કમ મંત્રીનો આભાર માન્યો હતો અને કામગીરીને બિરદાવી હતી. જુઓ શું કહી રહ્યા છે આસિફભાઈ મેમણ. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
તરફથી તલાટી સાહેબે જેસીબી મૂકેલું છે નસવાડી મેમણ કોલોની પાણીની ટાંકી પાછળ. આ બહુ ખરાબ ગંદકી હતી, પાણીનો સંપ આવેલો છે ત્યાં, એ બહુ ખરાબ દુર્ગંધ પાણીની મારતી હતી. અમારા ઉસ્માનભાઈ ઈંડાવાળા છે પત્રકાર, ચિરાગભાઈ ગુપ્તા છે, એમના સહયોગથી બહુ સારી કામગીરી થઈ છે અને તલાટી સાહેબે બી બહુ સારી કામગીરી કરાવી છે. 3 કલાકથી જેસીબી ચાલે છે અને બહુ સારું કામ થયું છે.
શું નામ?
આસિફભાઈ ઇકબાલભાઈ મેમણ અકબરની.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો BODELI NO.1 NEWS CHANNEL. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.